ગોડાદરાના સનરાઈઝ સ્કૂલ પાસે બીઆરટીએસની બસની અડફેટમાં આવી જતા ગંભીર રીતે ઘવાયેલી ગોડાદરાની યુવતીનું ઘટના સ્થળે કમકમાટી ભરી મોત નીપજવા પામ્યું હતું. યુવતી રેલિંગ કૂદીને રસ્તો ઓળંગતી હતી ત્યારે અકસ્માત સર્જાવા પામ્યો છે. મૂળ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજના સળંગાપુરના વતની અને હાલ ગોડાદરા મહારાણા પ્રતાપ ચોકડી પાસે ડીકે નગર ખાતે રહેતા વિક્રમ યાદવ બોરિંગનું કામકાજ કરે છે. તેમની ઓગણીસ વર્ષીય પુત્રી પૂજા સીવણ ક્લાસમાં સિલાઈ કામ શીખવા માટે જતી હતી, ત્યારે બપોરના સમયે પૂજા સીવણ ક્લાસમાંથી ઘરે પરત જવા માટે નીકળી હતી. દરમિયાન ગોડાદરા સનરાઈઝ સ્કૂલ પાસે પૂજા બીઆરટીએસની રેલિંગ કૂદીને રસ્તો ઓળંગતી હતી, ત્યાં મહારાણા પ્રતાપ ચોક તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલી બીઆરટીએસ બસના ચાલકે તેને અડફેટે લીધી હતી, જેના પગલે ગંભીર રીતે ઘવાયેલી પૂજાનું ઘટના સ્થળે અરેરાટી ભરી મોત નીપજવા પામ્યું હતું.
दयाशंकर यादव।
जी, ये कौन सी जगह है और क्या घटना हुई थी?
घटना ये हुई थी, हमारे सोसाइटी की बच्ची है, आई थी यहाँ पढ़ने पे, छुट्टी हुई तो घर जा रही थी, तो यहाँ बीआरटीएस है, बीआरटीएस क्रॉस करने के यहाँ जो बीआरटीएस वाले हैं इतने बेफाम चलते हैं और झाड़ इतने बड़े बड़े हैं कि बीआरटीएस बस दिखती नहीं है। सारी कमी एसएमसी वाले की है और बीआरटीएस वाले की है, कोई कार्रवाई होता नहीं है। आज नहीं, रोज का ये सिस्टम है।
ये कितने बजे की घटना है?
ये लगभग साढ़े चार पाँच बजे की घटना है।
अकस्मात अकस्मात जो हुआ था, उनका नाम क्या है?
बच्ची का नाम तो मैं नहीं जानता हूँ, पूजा यादव नाम है उसका।
બનાવની જાણ થતાં જ ગોડાદરા પોલીસે ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને તપાસ શરૂ કરી હતી. બનાવ અંગે પોલીસે બસના ડ્રાઈવર સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.